સુરતઉમરા વિસ્તારમાં આવેલ સંજીવ સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી જેમાં વિધવા મહિલા દ્વારા ગેરકાયદેસર હોટલ ચલાવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા તેની સાથે જ ઉમરા પોલીસ દ્વારા પણ યોગ્ય કાર્યવાહી ન કરવાના આક્ષેપો કર્યા હતા પિંકીબેન સંજયભાઈ રામે કહ્યું કે અમારી સોસાયટીની સામે જ્યારે બાંધકામ ચાલતું હતું ત્યારે અમે પૂછ્યું તો મકાન બની રહ્યાનું કહ્યું હતું જેવું મકાન તૈયાર થયું કે અમારી સામે હોટલનું પાર્ટીયું લાગી ગયું હતું જ્યાં ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલુ થઈ હોવાથી અમે રજૂઆત કરી હતી જેથી અમને ધમકી મળી હતી આથી અમે પોલીસનો સંપર્ક કર્યો હતો જોકે ત્યાં પણ યોગ્ય ન્યાય મળ્યો ન હતો પોલીસ પર આક્ષેપ કરતા પિંકીબેને કહ્યું કે અમારી ફરિયાદ લેવાની જગ્યાએ અમને જ ધમકાવવામાં આવ્યા હતા જેથી અમે ગૃહમંત્રી હર્ષ સંઘવી પાસે આવ્યા છીએ અમે આવેદનપત્રમાં માંગ કરી રહ્યા છીએ કે અમારા ઘરની સામે ચાલતી હોટલમાં જે ગેરકાયદે પ્રવૃત્તિઓ ધમધમી રહી છે તેના પુરાવા સાથે આવેદનપત્ર આપીને ન્યાય માંગી રહ્યા છીએ અમને ગૃહમંત્રી પર પૂર્ણ વિશ્વાસ છે કે તેઓ અમને ન્યાય અપાવશે અમે ભાજપના જ મતદાર છીએ જેથી આ હોટેલ બંધ કરાવવામાં આવે તેવી અમારી માંગ છે મારું નામ પિંકીબેન સંજયભાઈ રામ છે હું સમજી સોસાયટી બે માં રહું છું ઘર નંબર છવ્વીસ છે હું અમારે હોટ સોસાયટીમાં બાજુમાં જ અગિયાર નંબરમાં હિન્દુજા હોટલ આવેલી છે જ્યારે એનું બાંધકામ થયું ત્યારે અમે પૂછ્યું કે આ શાનું બાંધકામ ચાલે તો અમને એવું કહેવામાં આવ્યું કે અમે ભાડે આપવાના છે બરાબર એ ભારે પછી જ્યારે બાંધકામ પૂરું થયું ત્યારે હોટલમાં હોટલનું બોટ આપી દીધું છે એ લોકો કે આ હોટલ ચાલે છે અહીંયા તો એમાં છે ને ગેરકાયદેસરની પ્રવૃત્તિ ચાલે છે તો હું એ અરજી કરી હતી તો શનિવારે એક એમની ત્યાંના જ હવે એક માણસ ને એક ગીતા કરીને ને એક અવિનાશ છે તે આવ્યો તો મને કહે છે મારું નામ અવિનાશ છે હું ઇન્દુજા હોટલનો માલિક છું તો તને આ મારી હોટલથી પ્રોબ્લેમ શું છે હું એ કીધું કે અહીંયા હોટલ આવી રીતના ચાલતી છે તો અહીંયા બધા પરિવારવાળા રહે છે એટલે અહીંયા આવું કામ તો ચાલવાનું જ નથી એટલે આ હોટલ તમે બંધ કરો એના બદલે કંઈ બીજું કરી શકો છો પણ હોટલ નહીં ચાલવા દે તો મને કહે છે કે તને હું મારી બહુ બધી પોચ છે હું તને જાનથી મારી નાખીશ અને જાહેરમાં તને એસી જ मने अहिले धम्क्याइपे એટલે હું હે 100 નંબર પર કો ફોન કરતો કંટ્રોલ રૂમ માં ગઈ આયો તો હું ત્યાં ગઈ તો હું હું પડ્યા ની છું તો મને ફરિયાદી ના બદલે ગુનેગાર તરીકે ઠેરાવી છે ને ત્યાંની રાયતો મને એવું કહે છે કે તારા મિસ્તરનું નામ શું છે હું કહું એમનું નામ સંજય તે ક્યાં છે હું કીધું એક્સપાયર થઈ ગયા તો શામાંથી ખાય છે એવું કીધું મને આવા બે ઉડા પ્રશ્નો કરવામાં આવ્યા હવે હું સામાન મને એવું કહે છે કે એ લોકો કેટલા મોટા માણસ છે તને ખબર પડે હવે આજ પછી બીજી વાર એ લોકોના વિરુદ્ધ એક પણ ફરિયાદ કે એક બી અરજી આવી નહીં જોઈએ હાલ કે અત્યારે બી હું તને અંદર બેસાડી શકું છું પણ અત્યારે જોવા છે છો બીજી વાર જો તારી ફરિયાદ આવી તો હું તારા ઉપર કાર્યવાહી કરી મને આ રીતે જવાબ આપવામાં આવ્યો એ એનું નામ મને ખબર નથી પણ એને હું ફેસથી ઓળખી શકું છું ગમે ત્યારે બી કેમ કે એક લેડીઝ તરીકે મારી સાથે આવી રીતના કઈ રીતે વાત કરી શકે હું હું આટલા વખતથી ભાજપની જ કાર્યકર્તા છું અને મને હર્ષભાઈ સંઘવી પર પૂરો વિશ્વાસ છે એટલે મને ન્યાય જોઈએ કે અમારી સોસાયટીમાં આ હોટલ બંધ થવી જોઈએ મારી આ જ ફરિયાદ છે હોટલના બદલે તમે ઓફિસ ખોલો દુકાન ખોલો એનાથી મને કોઈ પ્રોબ્લેમ નથી જતા જતા બી એ મને પાછો અવિનાશ કહી ગયો છે કે હું તને ગમે ત્યારે બી મારી લખાવીશ ને એસી એટેક તો હું તારા પર જરૂરથી કરાવીશ અને પછી મારા ભાઈએ ઓફિસે ગયા હતા તો મારા ભાઈ પર બી કેસ કર્યો તો અમે ભાઈએ ખાલી રાઈટરને એટલું જ પૂછ્યું કે બેન મારા પરસા નો કેસ તો એ કે એ ચાલ તું ત્યાં બેસી જાય તો અત્યારે ને અત્યારે તને બી બીજા ગુનામાં દાખલ કરી દઈશ તો હવે મારે ઇન્સાફ જોઈએ છે અમારી સોસાયટીમાં આ હોટલ બંધ થવી જોઈએ અને મને હર્ષભાઈ સંકલી પર વિશ્વાસ છે પૂરેપૂરો વિશ્વાસ છે બ્યુરો રિપોર્ટ એલકેઈ સ્ટાર ન્યૂઝ સુરત